નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wrightanswer ને. રાઈટ આન્સરનો આપણો લોગો દોસ્તો આ છે, યાદ રાખજો. તમારી ચેનલ છે અને તમારી મનપસંદ ચેનલ જ્યારે સેટના વિડીયો લઈને આવતું હોય દોસ્તો, ત્યારે આપણે આજે બીજો વિડીયો છે, ધોરણ પાંચના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે છે, આપણે જાણીએ છીએ. અને આ વિડીયો નંબર બે છે. સેટની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા તમે સૌ જાણો છો, ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની આ પરીક્ષા છે. ધરખમ શિષ્યવૃત્તિ આપતી અને ખૂબ જ તમારું જ્ઞાન અને તમારું નોલેજ વધારતી આ પરીક્ષા છે. એમાં આજે આપણે શીખવાના છે અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણીના આ પ્રશ્નોના વિડીયો. દોસ્તો, ખૂબ જ અગત્યના ટોપિક લીધો છે આપણે આજે, અંગ્રેજી મૂળાક્ષરોની જ્યારે શ્રેણી ગોઠવવાની હોય ત્યારે. તો સૌ મિત્રો ઝડપથી આપણે વિડીયો તરફ જઈએ. એ પહેલા દોસ્તો, જે પણ મિત્રો એ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે, મિત્રો સાથે શેર કરવાનું ભૂલે નહીં. જો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને લખવાનું છે ગાઈડ એપ અને આ લોગો વાળી દોસ્તો આપણી ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે, કારણ કે ગાઈડ એપની અંદર ધોરણ ત્રણ થી દસ સુધીનું સંપૂર્ણ મટીરિયલ દોસ્તો એકદમ મફત છે, કોઈ પણ ચાર્જ વગર તમારી જોડે. અને તમારી જોડે પીએસસી, સેટ એક્ઝામ, દરેક પરીક્ષા, તમે ધોરણ પાંચમાં ભણો છો તો ધોરણ પાંચની નવોદય પરીક્ષા, એ સિવાય દોસ્તો ખૂબ જ ખજાનો એકમ કસોટીથી લઈને તમારી દરેક પરીક્ષા, સત્રાંત પરીક્ષાની પેપરો બેપરો બધું દોસ્તો તમને પીડીએફ સ્વરૂપે અહીંયા મળી જશે. તો આ એપ તમારે ડાઉનલોડ કરવા ભૂલવાનું નથી. ચલો પ્રશ્ન નંબર એક તરફ જઈએ. અહીંયા દોસ્તો તમને અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી આપેલી છે, A B C B C D C D E. તમે નોટ અને પેન લઈને બેસી જજો દોસ્તો. નોટ અને પેનમાં તમારે તમારો જવાબ લખવાનો છે અથવા તમારે કમેન્ટમાં પણ જવાબ લખવાનો છે. જે પણ મિત્રોને ટોટલ અહીંયા દસ પ્રશ્નો પૂછવામાં આવશે, દસમાં તમારે જેટલા પણ સાચા પડે, આઠ પડે, નવ પડે કે દસ પડે કે એક પડે, તમારે એમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. ચલો પહેલો ઓપ્શન છે D E F E F D L M N H I J. હવે કયો જવાબ આવશે? તો તમારી જોડે થોડોક જ સમય છે દોસ્તો, વિડીયોને તમે સ્ટોપ કરીને પણ તમે તમારો જવાબ લખી શકો છો. ચલો ત્યારે જોઈએ એ બી સી, પછી અહીંયા જો B C D B C, આ એ બી પછી બી સી સી ડી. હવે જો અહીંયા સી ડી ઈ, તો અહીંયા શું આવશે? A B A B B C C D, તો ડી ઈ આવશે. અને છેલ્લે અહીંયા ઈ છે તો અહીંયા આવશે એફ. શું આવશે? D E F. તો ડી ઈ એફ વાળો ઓપ્શન કયો છે દોસ્તો? એ છે. તો ચલો ઝડપથી જઈએ આપણે, આનો જવાબ આવશે વિકલ્પ એ. પ્રશ્ન નંબર બે તરફ જઈએ. પ્રશ્ન નંબર બે માં શું છે? A A C D D F G G I. હવે અહીંયા કઈ રીતે મૂળાક્ષરો ગોઠવેલા છે આપણે એની સમજણ લઈ લઈએ દોસ્તો. તો આની અંદર જુઓ, અહીંયા એ પછી અહીંયા બી ની જગ્યાએ એ છે, પછી સી પછી ડી આવે, બરાબર? A B C C D E, પછી અહીંયા આવશે, જો અહીંયા આપણે હું તમને લખીને બતાવું, અહીંયા એ એ સી છે તો અહીંયા આ જગ્યાએ આપણે લખીએ બી, તો એ બી સી થઈ જાય. પછી જો શું છે? ડી ડી એફ, તો અહીંયા શું થાય? ઈ થાય, તો ડી ડી એફ, બરાબર. હવે આપણે આ ત્રણ પતી ગયા, આ ત્રણ પતી ગયા. હવે જી જી આઈ જોઈએ, જી જી આઈ, તો અહીંયા શું બનશે? જી જી આઈ, તો G H G H I, તો અહીંયા આવશે એચ. તો હવે કયો ઓપ્શન આવશે? એચ આઈ પછી આવે જે દોસ્તો. તો અહીંયા ઓપ્શન છે જે, જવાબ સી આવે, જે ઓપ્શન આવે સાચો છે. આગળ જઈએ દોસ્તો પ્રશ્ન નંબર ત્રણ તરફ, એ ઈ આઈ એમ ક્યુ. અહીંયા કઈ રીતે કેટેગરી બને છે દોસ્તો? તો એ ચડે છે, એ પછી શું છે?
B C D ત્રણ છે, પછી આવે છે ઈ, પછી ઈ પછી શું છે? એફ જી એચ, પછી આવે છે આઈ, આઈ પછી શું છે? આઈ પછી છે જે, આઈ જે, જે કે એલ, પછી આવે છે એમ, એન ઓ પી, પછી આવે છે ક્યુ આર એસ ટી, પછી આવે યુ. તો અહીં પ્રશ્નાર્થની જગ્યાએ આવે યુ. તો યુ ક્યાં છે? વિકલ્પ નંબર બે પર યુ છે, જે જવાબ સાચો છે. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણ ઉપર. પ્રશ્ન નંબર ત્રણમાં R A M E S H H S E M A. તો આપણે દોસ્તો અહીંયા શું છે? રમેશનો સ્પેલિંગ આપણને આપેલો છે. જો સીધો સ્પેલિંગ રમેશનો આ રીતે બને અને ઊંધો સ્પેલિંગ દોસ્તો અહીંયા આ રીતે બને, તો અહીં પાછળથી આગળ જવાનું છે. તો અહીંયા આની જગ્યાએ આવશે આ જે છેલ્લું પહેલું છે, અહીંયા છેલ્લું થઈ જશે આર બનશે. ઓપ્શન સી છે આર. રમેશને અહીંયા સીધી રીતે લખ્યું છે, અહીંયા ઊંધી રીતે લખ્યું છે. ચલો જઈએ પ્રશ્ન નંબર પાંચ તરફ. A B Z B C Y C D X. આ એ બી અહીંયાથી અને પાછળથી ઝેડ લીધો છે, બી સી પછી વાય, સી ડી પછી એક્સ. તો હવે અહીંયા શું આવે દોસ્તો? આપણો પ્રશ્ન નંબર પાંચ છે. પ્રશ્ન નંબર પાંચમાં આપણને સી ડી, તો અહીંયા આવશે ડીઈ, બરાબર? અહીંયા ડીઈ અને અહીંયા એક્સ ની જગ્યાએ થઈ જશે ડબલ્યુ. તો ડીઈ ડબલ્યુ ક્યાં છે? આવી રહ્યો ઓપ્શન નંબર સી દોસ્તો, સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. ચલો ત્યારે જઈએ આપણે પ્રશ્ન નંબર છ તરફ ઝડપથી. પ્રશ્ન નંબર છ છે દોસ્તો, એ પછી આ એ પછી કેટલા છોડ્યા છે? બી અને સી છોડ્યા છે, પછી ડી, પછી ઈ એફ જી એચ, પછી I J K L M N O, પછી P Q R S T U V W X, પછી આવે Y Z A B C D E F G H I J. તો અહીંયા જો બે છે, અહીંયા બે ની જગ્યાએ ચાર છે, અહીંયા છ છે, અહીંયા આઠ, અહીંયા દસ, તો બધામાં બે બે વધતા જાય છે. તો વાય પછી શું આવે? અહીંયા જે, તો જે પછી શું આવે? જે પછી આપણે તમારે એબીસીડી બોલવાની છે. અહીંયા બે ચાર છ આઠ દસ, તો બાર સ્ટેપ છોડવાના છે. તો બાર સ્ટેપ પછી આવશે આપણો સી જવાબ આવશે દોસ્તો, ડબલ્યુ આવશે. જે પછી બાર સ્ટેપ છોડીશું, જે પછી K L M N O P Q R S T U V અને ડબલ્યુ, બરાબર? જુઓ તમે, તો પછી બાર સ્ટેપ પછી તેરમો સ્ટેપ આવશે આપણો ડબલ્યુ. પ્રશ્ન નંબર સાત તરફ જઈએ. પ્રશ્ન નંબર સાત ની અંદર શું છે? તો આ એ છે, પછી તરત બી આવે છે, એટલે કોઈ પણ નથી, વચ્ચે જીરો છે, પછી બી છે, પછી વચ્ચે એક આવે છે, સી છોડીને ડી, પછી ડી છે તો ઈ અને એફ, બરાબર? ઈ અને એફ છોડીને જી. હવે જી પછી ત્રણ છોડવાના છે, એચ આઈ જે, તો શું આવશે? ઓપ્શન એ આવશે કે. અહીંયા એક પણ નથી છોડ્યું, અહીંયા એક, અહીંયા બે, અહીંયા ત્રણ, તો પછી ચાર સ્ટેપ છોડીને આપણો ઓપ્શન નંબર એ બનશે. અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ આવશે કે. ચલો પ્રશ્ન નંબર આઠ તરફ જઈએ. પ્રશ્ન નંબર આઠમાં શું છે? A A F F F K K P P P U. તો જો અહીંયા ડબલ છે, અહીંયા ટ્રિપલ છે, ડબલ છે, ટ્રિપલ છે, તો અહીંયા યુ બને ડબલ, તો બીજો યુ અહીંયા આવશે, ઓપ્શન બી આવશે, બરાબર? તો ઓપ્શન બી જવાબ બનશે આનો પ્રશ્ન નંબર આઠ નો. નવમો જોઈએ, C E H J M A O, પછી પ્રશ્નાર્થ ચિહ્ન છે.
તો અહીંયા પણ સેમ એવું છે, સી પછી શું છે? ઈ છે, બરાબર? સી પછી એ બી સી ડી પછી ઈ બને. ઈ પછી શું છે? ઈ પછી એચ છે. તો એની આપણે એફ અને G, E F G H, પછી એચ પછી આઈ જે કે, બરાબર? તો આવી રીતે જુઓ, પહેલામાં અહીંયા બે સ્ટેપ છે, પછી અહીંયા બી સી ડી, સી અને ડી, અહીંયા ડી, અહીંયા એક સ્ટેપ ખૂટે છે, અહીંયા બે છોડે છે, અહીંયા એક, અહીંયા બે, અહીંયા એક, તો અહીંયા બે છોડે તો ઓ પછી શું બને? તો ઓ પછી આપણને ખબર છે આપણો જવાબ આવે સી આર, બરાબર? જવાબ આવે L A B C D F G J K L M O P Q R, P પછી ઓ પછી પી ક્યુ, બે સ્ટેપ અહીં છૂટશે એટલે જવાબ આવશે આર. ચલો દસમા પ્રશ્ન તરફ જઈએ. દસમા પ્રશ્ન બહુ જ ઈઝી છે દોસ્તો. ડી પછી ત્રણ સ્ટેપ છોડ્યા છે, ઈ એફ જી પછી એચ છે, બરાબર? પછી આઈ જે કે એલ પછી એમ છે, N O P Q R પછી એસ છે, T U V V W X Y અને જો અહીંયા ત્રણ ચાર પાંચ છ તો બની જાય ઝેડ. ઓપ્શન ડી જવાબ આવશે ઝેડ. તો દોસ્તો સૌને ખાસ સૂચના કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવવાનું છે અને તમારા જે પણ મંતવ્ય હોય પણ અમને જણાવવાના છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો ત્યારે ટાટા, બાય બાય, આવજો.